નમસ્કાર, સ્વાગત છે આપનું gujaratnewsમાં. એક્ઝિટ પોલના જે આંકડા આવવાના છે અને મતદાન જે પ્રમાણે પૂર્ણ થયું છે, છ વાગ્યા સુધી આ મતદાન થતું હોય છે અને એક્ઝિટ પોલના આંકડાને લઈને ચર્ચા થતી હોય છે. ખાસ તો મતદાન પૂર્ણ થાય એટલે એક્ઝિટ પોલના આંકડા આવવાની શરૂઆત થઈ જતી હોય છે. અને એક્ઝિટ પોલ શું છે? તો એક પ્રકારનો ચૂંટણીનો સર્વે છે એક્ઝિટ પોલ. અને કેન્દ્રમાં નરેન્દ્ર મોદી સરકાર ત્રીજી વાર આ સરકાર બનશે કે કેમ, હેટ્રિક બનાવશે કે કેમ, એની ચર્ચા થશે. સાથે જ ઇન્ડિયા ગઠબંધનને દેશમાં કેટલી બેઠકો મળશે, ભાજપને કેટલી મળશે, કોંગ્રેસને કેટલી મળશે, આ એક સર્વે થતો હોય છે. ખાસ તો બીજું ગુજરાતને લઈને પણ ચર્ચા થતી હોય છે, કારણ કે ગુજરાતમાં જ્યારે છવ્વીસે છવ્વીસ સીટ ભારતીય જનતા પાર્ટી જીતતી હોય છે, ત્યારે આ વખતે જે પચીસ સીટો પર મતદાન થયું છે એ પચીસ સીટો પ્લસ એક સીટ તો ઓલરેડી ભારતીય જનતા પાર્ટીના ખાતામાં છે. તો શું આ વખતે ગુજરાતમાં ક્લીન સ્વીપ કરે છે કે કોંગ્રેસ ગાબડું પાડે છે, એ પણ એક ચર્ચાનો વિષય છે. મતદાનની વાત કરીએ તો ગત વર્ષ જે ગત મતદાન જે થયું હતું ગત ચૂંટણીમાં, એના કરતાં આ વખતે જે તબક્કા વાઇઝ મતદાન જોઈએ તો ચોક્કસ ઓછું થયું છે. પણ એનો લાભ કોને છે, નુકસાન કોને છે એ તો પરિણામમાં બતાવશે. પણ એક્ઝિટ પોલ એક વસ્તુ તો ચોક્કસ છે કે ચૂંટણીના જે પ્રારંભિક પરિણામોના પ્રારંભિક સંકેત તો પ્રદાન કરે જ છે અને એને જ લઈને એક્ઝિટ પોલનું આટલું બધું મહત્વ હોય છે. અને આમ તો ભારત જેવા એક મોટા લોકશાહી દેશમાં આ જે પરિણામોની આગાહી કરવી એક મુશ્કેલ કામ તો છે જ, છતાં પણ એજન્સીઓ કરતી હોય છે. અને કોંગ્રેસે એક્ઝિટ પોલની ડિબેટમાં પહેલાં ભાગ લેવાનો ન લેવાનો નિર્ણય કર્યો હતો, ત્યારબાદ ખડગેજી આવ્યા અને એમણે જાહેર કર્યું છે કે કોંગ્રેસ પણ આમાં જોડાશે અને સાથે દાવો કર્યો કે બસો પંચાણુંથી વધુ સીટો આ ઇન્ડિયા ગઠબંધન લાવશે. આમ તો એક્ઝિટ પોલની શરૂઆત જોઈએ તો ઓગણીસો એંસીથી ઓગણીસો ચોર્યાસીમાં પ્રણવ રોય દ્વારા કરવામાં આવી હતી. ત્યારબાદ દૂરદર્શનમાં નલિનીજીએ પણ આની શરૂઆત કરી હતી અને ત્યારબાદ હવે આ એક્ઝિટ પોલ ચાલતા હોય છે અને એની ચર્ચાઓ થતી હોય છે. ખાસ તો એક્ઝિટ પોલ અનુમાન અને પરિણામ, આ મુદ્દે ચર્ચા કરવી છે કાર્યક્રમમાં. મારી સાથે જોડાયા છે જાણીતા રાજકીય વિશ્લેષક જીગર દોશી મારી સાથે છે. જીગરજી, સ્વાગત છે આપનું. સાથે જ વરિષ્ઠ પત્રકાર કહીશું અને વિશ્લેષક છે એવા નરેશ વરિયા મારી સાથે છે. નરેશભાઈ, આપનું સ્વાગત છે.
ધન્યવાદ.
દિલ્હીથી રાજકીય વિશ્લેષક ડોક્ટર અજય તિવારી મારી સાથે છે. અજયજી, આપનું પણ સ્વાગત છે.
सभी भाइयों को नमस्कार।
અને ભારતીય જનતા પાર્ટીના નેતા સંજીવ પંચોલી છે. સંજીવજી, આપનું પણ સ્વાગત છે.
નમસ્તે.
જી નરેશભાઈ, શરૂઆત આપનાથી કરીશ કે કારણ કે મતદાન પૂર્ણ થતા જ એક્ઝિટ પોલ શરૂ થઈ જાય છે, પરંતુ જે પ્રમાણેનો માહોલ છે, એક્ઝિટ પોલ તો આવશે ત્યારે, પણ જે પ્રમાણેનો માહોલ છે ને જે ચારસો પ્લસ જીતવાનો જે ઇન્ડિયા ગઠબંધન દાવો કરી રહ્યું છે, બીજી બાજુ હવે તો ખડગેજીએ પણ દાવો કર્યો છે કે બસો પંચાણું થી વધુ ઇન્ડિયા ગઠબંધન સીટો જીતે છે અને સરકાર બનાવે છે. શું લાગે છે, કયા રાજકીય સમીકરણો જોઈ રહ્યા છો નરેશભાઈ?
દિલીપભાઈ, પહેલી વાત તો મારે એ કહેવી છે કે કોંગ્રેસ આજે ડિબેટમાં ભાગ નહોતી લેવાની, પણ ઇન્ડિયાની ઇન્ડિયા ગઠબંધનની બેઠક મળી અને પછી નિર્ણય લેવામાં આવ્યો કે અમે ડિબેટમાં પણ ભાગ લઈશું. મને લાગે છે કે પહેલા એમણે મિટિંગ કરી જ હોય અને ટ્રેન્ડ બધા ઇન્ડિયા ગઠબંધનના નેતાઓ જાણી લીધા અને પછી ખડગેજીનું નિવેદન આવે છે કે બસો પંચાણું બેઠક અમે જીતીશું અને એ દાવો કરે છે. આ વખતની ચૂંટણી આપણે સૌ જાણીએ છીએ દિલીપભાઈ કે જ્યારે ચૂંટણીની શરૂઆત થઈ તો કોઈ એવો માહોલ નહોતો, કઈ એક કે એવું માની લેવામાં આવ્યું હતું કે કે એક તરફી ચૂંટણી લડાઈ રહી છે, લડાશે અને જાણે કે પરિણામ પણ નિશ્ચિત હતું. પરંતુ જેમ જેમ પહેલો તબક્કો આવ્યો અને જે પ્રકારે ચૂંટણીનો આખી જંગ શરૂ થઈ તો આખું ચિત્ર અત્યારે એ પ્રકારનું થઈ ગયું છે કે કદાચ ભારતીય જનતા પાર્ટીને બેઠકોનું નુકસાન જવાનું છે. ત્રણસો સિત્તેર બેઠકોની વાત હતી, એની જગ્યાએ એ બેઠકો ઘટે એવા પણ વર્તારા આવી આવી રહ્યા છે. એક પછી ટ્રેન્ડ પછી એક પછી એક તબક્કામાં મતદાન થયું છે. બીજું, બે હજાર ચૌદની ચૂંટણી કે બે હજાર ઓગણીસની ચૂંટણી, આપણને ખબર છે કે એ ચૂંટણી લડાઈ એની પાછળના મુદ્દા શું હતા. બે હજાર ચૌદની ચૂંટણીમાં યુપીએ સરકારના કૌભાંડની વિરુદ્ધ દસ વર્ષની એન્ટી ઇન્કમ્બન્સી હતી, અન્ના આંદોલનની પણ એક ભૂમિકા હતી. નરેન્દ્ર મોદી એ ગુજરાતના વિકાસ મોડલને રજૂ કરીને સાથે પ્રજાની આશા અપેક્ષાઓ પંદર લાખની પણ જો વાત કરવામાં આવે તો એ પણ એક બાબત હતી. તો આ તમામ અપેક્ષાઓ, સૌનો સાથ સૌનો વિકાસ જેવા સૂત્ર સાથે ચૂંટણી લડવામાં આવી હતી ને એને ધાર્યું પરિણામ મળ્યું હતું. સૌપ્રથમ વર્ષો પછી પ્રથમવાર એક પક્ષની સરકાર બની. પછી બે હજાર ઓગણીસમાં આપણને ખબર છે કે પુલવામા થયું, રાષ્ટ્રવાદના નામે ચૂંટણી લડાઈ. પણ આ વખતે જે પ્રમાણે ચૂંટણી હતી તો કોઈ એવો મુદ્દાને આધારિત ચૂંટણી નહોતી. એક શરૂઆત મને લાગે જે થયું વધારે ચૂંટણી જંગ જામ્યો, એનું સૌથી મોટું કારણ કોંગ્રેસે જે પ્રકારે આ જાતિગત સમીકરણ સર્વેની જે વાત કરી અને પછી સામે ચારસો પારનો જે નારો આપવામાં આવ્યો ભારતીય જનતા પાર્ટી દ્વારા, એનડીએ ને ચારસો પાર અને ભારતીય જનતા પાર્ટીને ત્રણસો સિત્તેર, અને પછી જે લલ્લુસિંહનું નિવેદન આવ્યું, અનંત હેગડેનું નિવેદન આવ્યું, બંધારણ બદલી નાખવામાં આવશે. મને લાગે આ એક ખૂબ મોટી બાબત એક બની ગઈ કે સામે આ બંધારણ બદલવા માટે આ ચૂંટણી લડાવવા ભારતીય જનતા પાર્ટીને બેઠકો મેળવવી છે. એનો હેતુ ખાલી જીતવાનો નથી, ત્રીજી વખત શાસનમાં આવવાનો નથી, પણ શાસનમાં આવીને એક બંધારણ બદલવાની વાત છે. ને બંધારણ શું કામ બદલવું છે? તો બંધારણ બદલવા માટે સૌથી મોટી એક એક નેરેટિવ ઉભો કરવામાં આવ્યો કે એસસી એસસી ઓબીસી ની જે અનામત છે, અનામત સામે ખતરો આવી શકે છે. એટલે આ પ્રકારે જે એ પછી એક ચૂંટણીનો માહોલ જામતો ગયો. સામે પક્ષે પણ નરેન્દ્ર મોદી જે જે દર વખતે એ મુદ્દાઓ સેટ કરતા હતા, જે સામે વિપક્ષ હોય એ ડિફેન્સની ભૂમિકા આવતું હતું. પણ ધીમે ધીમે આ અનોખી ચૂંટણી બની ગઈ કે સામેથી ઇન્ડિયા ગઠબંધન કે કોઈ મુદ્દો લાવે ને સામે ડિફેન્સ કરવામાં આવે. અને આ વખતે મને લાગે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ ઘણી બાબતો એવી કરી છે કે જેનાથી એક એવો પણ મેસેજ ગયો કે વડાપ્રધાન સ્તરના વ્યક્તિ આવી ભાષા બોલી શકે છે. અને એક વસ્તુ મેં દિલીપભાઈ પણ માર્ક કરી કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના તમામ ભાષણની અંદર કે જે પણ કે છે મ બહુ મહત્વનો રહ્યો છે. એ મુસ્લિમ મુસ્લિમની વાત હોય એ કે પછી મંગલસૂત્ર હોય, પછી છેલ્લે મહાત્મા ગાંધીની વાત આવે તો મહાત્મા છે, મેડિટેશન છે, અને સૌથી મોટી જે વાત છે એ સામે કોંગ્રેસે પણ રાહુલ ગાંધી મોહબ્બત મોહબ્બતની વાત કરે છે.
અચ્છા, મદરેસા.
અને છેલ્લી વાત એ છે કે જે ચૂંટણીનું પરિણામ આવવાનું છે એ પણ મંગળવારે આવવાનું છે અને નરેન્દ્ર મોદીની અટક છે તો એ પણ મોદી છે. આ એક મ મ મ મ અને એની સાથે મે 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 છે. જોઈએ કે હવે કયા મ ની જીત થાય છે, મોહબ્બતની કે સામે જે એકદમ મ મ મ કરવામાં આવ્યું એની જીત થાય છે.
ચલો, બહુ સરસ એક આકલન કર્યું છે કે મનુ જે પ્રાસ તમે બેસાડ્યો છે. પણ જીગરભાઈ, શું લાગે છે કે બે હજાર ચૌદ બે હજાર ઓગણીસમાં ચોક્કસ એક નેરેટિવ હતું કે બે હજાર ચૌદમાં એન્ટી ઇન્કમ્બન્સી હતી, બે હજાર ઓગણીસની વાત કરીએ તો પુલવામામાં જે હુમલો થયો ને ત્યારબાદ એર સ્ટ્રાઇકનો મુદ્દો હતો, આતંકવાદનો મુદ્દો હતો. સર, બે હજાર ચોવીસમાં કોઈ મોદી લહેર, કોઈ મોદી મેજિક કે ચોક્કસ કોઈ મુદ્દા પર ચૂંટણી લડાતી હોય અથવા આ જ મુદ્દો હાવી થઈ ગયો એવું ક્યાંય એક વાતાવરણ જોવા મળ્યું જીગરભાઈ?
બિલકુલ, મારા ખ્યાલથી જે આખી પૂર્વ ભૂમિકા તમે અને માન્ય નરેશભાઈએ સ્થાપિત કરી, મારા ખ્યાલથી બહુ સાચી વાત છે. આ તમામ વસ્તુમાં જો જોવા જઈએ તો બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસ જેવું નેરેટિવ જે છે એ આ વખતે બિલકુલ ક્યાંય સ્થાપિત નહોતું થયું. તમે પહેલી ચરણની જે વાત કરશો આપણે, તો પહેલા ચરણમાં તો લગભગ ખૂબ જ એને કહેવાય ને બહુ શાંતિપૂર્ણ અથવા થોડુંક ઉદાસીન એ પ્રકારનું મતદાન હતું. લોકોને ઝઘડવા પડે એ પ્રકારનું પણ મતદાન ધીરે ધીરે વધ્યું અને મારા ખ્યાલથી એ પછી મુદ્દાઓ થોડા માર્કેટમાં આવ્યા, આપણે એવું કહી શકાય, જે મથી બધા મુદ્દાઓની વાત કરી. એટલે આ વખતે એ ફેક્ટર નથી. કદાચ અંડરકરંટની વાત ભાજપા ચોક્કસ કરે, બીજેપી ચોક્કસ કરે, અલગ વાત છે, તો કોંગ્રેસ પણ કરી શકે છે. પણ છેલ્લા બે એક મહિનામાં ઇલેક્શન ઉચકાયું એની પાછળના સોશિયલ મીડિયાના ઘણા બધા કારણો છે જે સામે આવ્યા. તમામ મુદ્દાઓ અને ખાસ કરીને કોંગ્રેસે જે જેને કહેવાય એક સંવિધાન અને આરક્ષણ, એ બે જે મુદ્દાઓની વાત કરી, એ મુદ્દાઓએ બહુ તૂલ પકડી લીધું ભારતભરની અંદર. એમાં ખાસ કરીને જ્યાં જાતિવાદી રાજકારણ બહુ હાવી છે એવા ક્ષેત્રોમાં તો એ વસ્તુએ બહુ તૂલ પકડ્યું અને એના લીધે એને ક્યાંક ને ક્યાંક બેનિફિટ દેખાય છે, એમાં પણ કોઈ મિનમેક નથી. ભાજપાને હિન્દી બેલ્ટના જેટલા રાજ્યો છે ત્યાં સંપૂર્ણપણે જે ક્લીન સ્વીપ ગયા વખતે કર્યું હતું એમાં ક્યાંક ને ક્યાંક તકલીફ પડી શકે છે. એમાં ઘણા કારણો હોઈ શકે છે, કદાચ નેતાગીરીનો અભાવ હોય કે કોઈ મુદ્દાઓનો અભાવ હોય અથવા ક્યાંક ને ક્યાંક એન્ટી ઇન્કમ્બન્સી કે થોડી ઘણી નારાજગીનો પણ અભાવ હોય, એ પણ શક્યતા છે. પણ સામે પક્ષે એ પણ છે કે દક્ષિણ ભારતની અંદર મોદી સાહેબે આ વખતે જબરદસ્ત મહેનત કરી છે અને ખાસ કરીને દક્ષિણ ભારતના પાંચ રાજ્યોની સાથે સાથે પશ્ચિમ બંગાળમાં પણ એ મહેનત ચાલુ છે કે જેમાં એમને આ વખતે વધારે સીટો મળે એવું દેખાય છે. એટલે
પણ જીગરભાઈ, એક સવાલ અહીંયા, જીગરભાઈ, એક સવાલ એ થાય છે કે પોલિટિકલ એક્સપર્ટ જે છે, રાજકીય પંડિતો એમ કહી રહ્યા છે કે જે પ્રમાણે હિન્દી બેલ્ટમાં નુકસાન થઈ રહ્યું છે એટલું કવર દક્ષિણના રાજ્યોમાં કે સાઉથ બેલ્ટમાં એટલું કવર નથી થઈ રહ્યું ભારતીય જનતા પાર્ટીને, એ નુકસાન બતાવે છે.
બિલકુલ સાચી વાત, એ નુકસાન ચોક્કસ બતાવે છે. એટલા માટે જે ચારસો પાર કે એ રીતની જે વાત છે એ અહીંયા અત્યારે મને પણ એ પોસિબિલિટી નથી જ દેખાઈ રહી. પણ આ એક વાત ચોક્કસ છે કે બીજેપીનો હાથ મોદીજીના લીધે ચોક્કસ હંમેશા એક ઉપર રહે છે, એમાં કોઈ મિનિમેક નથી. અને અંડર કરંટ ભલે ના દેખાતો પણ ક્યાંક ને ક્યાંક હજી લોકોને થોડો ઘણો વિશ્વાસ હોય છે કે ભાઈ મોદીજી છે તો કંઈક ને કંઈક કામ થશે અને નિષ્પક્ષપણે અથવા ભ્રષ્ટાચાર વગર કામ થશે, ભલે ગમે તેટલા આરોપો લાગતા હોય. એટલે એક એ જે ક્યાંક ઊંડે ઊંડે વિશ્વાસ છે એના લીધે વોટિંગ એમના તરફી થઈ શકે એવી શક્યતાઓ છે. બાકી ઓવરઓલ અગર જોવા જઈએ તો બીજેપીને પણ આ વખતે ઘણા બધા પ્રશ્નોનો સામનો કરવો પડ્યો છે. નવી વાત એ સામે આવી આ વખતે, તમે જુઓ તમામ રાજ્યોમાં મોટાભાગના કે એમને એમની અંદર જ જે ગુટબાજી હોય છે, જે હંમેશા કોંગ્રેસમાં જોવા મળે છે, એ આ વખતે ભાજપમાં જોવા મળી. ઘણા બધા રાજ્યોના મારા મિત્રો છે ભાજપમાં, જ્યારે વાત થાય છે ત્યારે એ પ્રશ્ન એમને ઓફ the line, એ લોકો ઓફ રેકોર્ડ હંમેશા ચર્ચા કરતા હોય છે કે નાનું મોટા ગજગરા કે ઇસ્યુ ચાલી રહ્યા છે. ગુજરાતમાં તો આપણને ઘણી જગ્યાએ સામે દેખાય છે, ઇફકોની ચૂંટણીમાં પણ આપણને સામે દેખાયું નજર ઉપર સામે આવીને.
હમ
એટલે મારા ખ્યાલથી આ બધા પ્રશ્નો ચોક્કસ છે, એમાં કોઈ મિનમેક નથી. જનતા ક્યાંક ને ક્યાંક બે મુદ્દામાં થોડી ગૂંચવાતી હોય એવું જોવા મળ્યું, એક ધર્મ અને એક જાતિ. મોદી સાહેબે પ્રયત્ન કર્યો કે હિન્દુત્વની તરીકે એક ધર્મને આપણે પકડી રાખીએ અને આખા દેશમાં જે રીતે પ્રચાર પ્રસાર કર્યો, ધાર્મિક વાતો, શબ્દો અથવા જે પ્રકારના ભાષણ આપ્યા એ પણ બહુ સામે છે.
હમ
અત્યારે છેલ્લે દોઢ દિવસથી એમણે ત્યાં જે તપસ્યા કરી, જે રીતનું આખું મૌન વ્રત પાલન કર્યું તમિલનાડુમાં જઈને, એ પણ દેખાડે છે કે ધર્મ પ્રત્યેની એમની લાગણી કેટલી વિશિષ્ટ છે. સામે પક્ષે કોંગ્રેસે કમ્પ્લીટલી અથવા આખા વિપક્ષે જો જોવા જઈએ તો એમણે કમ્પ્લીટલી ટોટલી જાતિવાદનો સહારો લીધો છે અને જાતિ જનગણનાના નામે એમણે ખૂબ જ તમામ પ્રકારની જાતિઓને અલગ અલગ રીતેના આશ્વાસન આપ્યા છે. એટલે એ પણ ઉડીને આંખે વળગે છે કે હવે ભારતની જનતા કોને સ્વીકારે છે, આખા એક ધર્મને સ્વીકારે છે કે?
હમ સાહેબ, ઇન્ડિયા ગઠબંધનમાં કઈ જોર દેખાયું આપને જે શરૂઆતમાં નહોતું? આપને ખ્યાલ છે કે સીટ શેરિંગની વાત આવી અને બીજું કે નેતા કોને બનાવો, એ વખતે જે આખું ઇન્ડિયા ગઠબંધનનું એક માળખું હતું ને ત્યારબાદ હવે જે જોવા મળ્યું કે સીટ શેરિંગ પણ થઈ ગઈ બધી જ રીતે અલગ અલગ રાજ્યોમાં, ભલે અમુક રાજ્યોમાં કોંગ્રેસ અને ઘણી બધી પાર્ટીઓ આમને સામને છે, પણ એને લઈને એક વસ્તુ ચોક્કસ છે કે ઇન્ડિયા ગઠબંધન થોડું મજબૂત દેખાયું પાછળથી.
ચોક્કસ દેખાયું, થોડાક બે એકાદ બે ચરણ પછી તો ઘણું મજબૂત દેખાયું. ચાહે કેરળમાં લેફ્ટની સામે કોંગ્રેસ અત્યારે ત્યાં હાથ મિલાવતી હોય અને દિલ્હીમાં એનો વિરોધ કરતી હોય, કે આમ આદમી પાર્ટીનો જોડે હાથ મિલાવીને પંજાબમાં એનો વિરોધ કરતી હોય, અને પશ્ચિમ બંગાળમાં મમતા બેનર્જીની સાથે હાથ મિલાવવાની વાત કરીને મમતા બેનર્જી પણ એમાંથી હાથ પાછો ખેંચી લેતા, આવા બધા કિસ્સા આપણે જોયા.
હમ
પણ હવે ક્યાંક સાત ચરણ પછી એ પણ દેખાઈ રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક એમની રણનીતિનો ભાગ છે, જેથી પોતપોતાના જે મતો છે એ અકબંધ રહી શકે.
અચ્છા.
કદાચ મમતા બેનર્જીને વિશ્વાસ હોય કે અહીંયા આગળ કોંગ્રેસની જરૂર જ નથી એટલે હું એકલી જ લડીશ, એટલે એમણે એમના મતો પોતાના અંકિત કરવા માટે કોંગ્રેસને સાઇડલાઇન કરી હોય.
હમ
એટલે આ પ્રકારની રણનીતિ હોવી શક્યતા છે. બીજી વાત,
પંજાબમાં પણ એવું જ માનવું, પંજાબમાં પણ એવું જ છે.
પંજાબમાં બી બિલકુલ એવું જ છે. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસની સામ સામે જે ઊંસાતુસી છે એ કદાચ એક રણનીતિનો ભાગ હોઈ શકે છે. એટલે આ બધાનો ફેક્ટર પણ ચોક્કસ અસર કરે છે. અને ખાસ કરીને જે સોશિયલ મીડિયાની બધી જાહેરાતો તમે જોશો, જે પ્રકારના જે વિડીયોઝ ને બધું અપલોડ થાય છે અને તમામ પ્રકારની વાતો થાય છે, મોંઘાઈ એટલે મોંઘવારી અને રોજગારી એ બાબતની જે ચર્ચાઓ થઈ, એને પણ ઉડીને આંખે જે વળગે લોકોને એ પ્રકારની બહુ જ ચર્ચાઓ વખતે જગાવી.
હમ બિલકુલ, અને એ મુદ્દા એક એ એ મુદ્દા પણ જીગરભાઈ છે જ, મોંઘવારી, બેરોજગારી કે ભ્રષ્ટાચાર. અજય તિવારી જી, ક્યા કહેતા હૈ કે જો મતલબ इंडिया गठबंधन, जो अभी खड़गे जी ने कहा कि दो सौ पंचानवे, दो सौ पचानवे अप और सरकार बनाने जा रहा है इंडिया गठबंधन। हालांकि मोदी जी तो पहले से कह रहे हैं कि चार सौ प्लस, तो वो तो लगता है कि एक नैरेटिव ऐसा खड़ा हुआ है कि चार सौ प्लस या दो सौ पचानवे, अब दोनों दावा कर रहे हैं तो सरकार बनाएगा कौन?
<laughs> दिलीप भाई, सबसे पहले आपके न्यूज चैनल के दर्शकों को प्रणाम करता हूं और देश की एक सौ चालीस करोड़ जनता को आज बताना चाहता हूं कि सीट किधर जा रही है और वोट किधर जा रहा है और कौन सा व्यक्ति कहां पर क्या कर रहा है।
हाँ।
मैं आपको सातों चरण के चुनाव के बारे में कुछ कहना चाहता हूं।
हम्म
जब पहला चरण का चुनाव हुआ था मेरे मित्र, आपको याद होगा कि पहले चरण के चुनाव में राम मंदिर, महंगाई, बेरोजगारी और सारी बातों की चर्चा हुई थी। दूसरे चरण में जैसे ही हम पहुंचे थे, निश्चित तौर से दूसरे चरण का चुनाव हिंदू और मुस्लिम के नाम कर दिया गया और तीसरे चरण आते आते सनातन धर्म और संपत्ति के ऊपर विवाद शुरू कर दिया गया। चौथा चरण आया और चौथे चरण में हर व्यक्ति के जुबान पर नॉनवेज शब्द का इस्तेमाल हुआ जो मोदी जी ने किया। पांचवें चरण आते आते मुस्लिम का आरक्षण का मुद्दा उठ गया। छठे चरण में कमाल की बातें हुई, टकाटक फटाफट, टकाटक फटाफट। और इसके बाद जो सातवां चरण का चुनाव हुआ, दुर्भाग्यपूर्ण चुनाव रहा यह सातवां चरण का चुनाव, जो कि छह चरण के चुनाव से सबसे ज्यादा दुखद रहा कि यहाँ की वोटिंग परसेंटेज अड़तालीस परसेंट से ऊपर नहीं है। और कहीं कहीं तो ऐसी व्यवस्था है कि उत्तर प्रदेश के तेरह सीट में तैंतालीस परसेंट वोटिंग हुई है, जो आज तक कभी नहीं हुआ है।
हम्म
यहां तक कि वाराणसी में जहां प्रधानमंत्री का चुनाव, ये सातवां चरण में प्रधानमंत्री जहां चुनाव लड़ रहे थे, वहां भी लगभग सैंतालीस परसेंट वोट पड़े हैं। ऐसी स्थिति में देखना यह है कि सरकार बनेगी तो किसकी बनेगी। ठीक कहा आपने, मोदी जी कहते हैं चार सौ पार और कांग्रेस के लोग कहते हैं कि हम दो सौ पचानवे बना रहे हैं।
हम्म
तो आकलन हम आपको आज बताना चाहते हैं। आपको मालूम है, भारत देश के प्रत्येक नेता, प्रत्येक व्यक्ति ये कह रहे हैं कि इस देश की जनसंख्या एक सौ चालीस करोड़ है।
हम्म
अगर थोड़ी देर के लिए हम वोटिंग का एवरेज यह मान लें, थोड़ी देर के लिए हम वोटिंग का एवरेज यह मान लें कि वोटिंग का एवरेज छप्पन परसेंट होगा और वोटिंग का एवरेज अगर छप्पन परसेंट है तो एक सौ चालीस करोड़ का छप्पन से अट्ठावन परसेंट निकालते हैं तो वो इक्यासी करोड़ होता है।
जी
और इक्यासी करोड़ लोगों को भारतीय जनता पार्टी पांच किलो अनाज दे रही है, जिसकी लास्ट में चर्चा हुई है। कांग्रेस ने कहा है कि हम पांच किलो की जगह दस किलो देंगे। आप देखिए, इक्यासी करोड़ अगर जनता ने वोट किए हैं और इक्यासी करोड़ जनता में हम यह मान के चलें कि अड़तालीस परसेंट महिलाएं होंगी, बावन परसेंट मर्द होंगे, तो मैं दावे के साथ कह सकता हूं कि भारत देश की वो पचहत्तर परसेंट महिलाएं जो अड़तालीस परसेंट में आती हैं, लाइक बाईस तेईस करोड़ महिलाओं ने वोट दिया है।
हम्म
यानी कि पचहत्तर परसेंट महिलाओं ने भारतीय जनता पार्टी को वोट किया है मोदी की लोकप्रियता को देखते हुए।
हम्म
अब आई बात चौवन परसेंट, बावन परसेंट मर्दों का वोट किधर गया, तो बावन और चालीस परसेंट वोट जो मर्दों का वोट है, जो मनुष्य लड़ाई करता फिरता है, उसमें क्लियर कट आज की इस लोकतंत्र चुनाव में साफ साफ जाहिर हो रहा है कि निश्चित तौर से लगभग बाईस से तेईस परसेंट मर्दों का वोट भारतीय जनता पार्टी को गया है और यह बाकी परसेंटेज वोट गठबंधन को गया है, ना कि कांग्रेस को गया है। इसे अंदाजा लगाया जा सकता है कि महिलाओं की वोट से ही अगर भारतीय जनता बेड़ा पार कर पाएगी तो कर पाएगी। पर मेरा आकलन है कि यह तीन सौ का आंकड़ा अगर पार करेगी तो महिलाओं की बदौलत, अदरवाइज तीन सौ का आंकड़ा भारतीय जनता पार्टी नहीं कर पाएगी। अब रही बात भारतीय जनता पार्टी के साथ चरण के महत्वपूर्ण चुनाव की, एक तरफ अजय राय और नरेंद्र मोदी जी और एक तरफ आप पवन सिंह जैसा व्यक्ति जो अपने आप में इतना फेमस व्यक्ति है, जिसको भारतीय जनता पार्टी टिकट देती है, वो भारतीय जनता पार्टी का टिकट ना लेकर के निर्दल चुनाव लड़ता है और पूरे बहुमत के साथ अभी भी मजबूती से इस बार उसकी वोटिंग हुई है। आप समझ सकते हैं दिलीप साहब कि इस देश की जनसंख्या के हिसाब से इस देश का मूड किधर जा रहा है। आप महिलाओं को देखिए जिनका वोट परसेंट कितना बढ़ा है और मर्दों का वोट परसेंट निश्चित तौर से अगर उस परसेंटेज बढ़ा है तो कितना बटा है। यह वोट जो मर्दों का बटा है यही कांग्रेस का भरोसा बन गया है, लेकिन कांग्रेस के लिए नहीं बना है।
हम्म नहीं सर, इतना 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 बता है कि जिससे गठबंधन सरकार बना सके। आप तो बता रहे हैं कि जो मतलब पुरुष है उनका सारा वोट तो भाजपा को मिला है, महिलाओं का आधा मिला है, सरकार कैसे बनेगी गठबंधन की?
नहीं नहीं नहीं, महिलाओं का महिलाओं का अड़तालीस करोड़ वोट में से अट्ठाईस परसेंट जो वोट है, जो भी, हाँ यस, अट्ठाईस परसेंट वोट ही महिलाओं का कटा है, बाकी वोट यानी बाईस तेईस करोड़ महिलाओं का वोट भारतीय जनता पार्टी को गया है।
अच्छा। हम्म
और आप जो ये कांग्रेस की बात कर रहे हैं, जो दो सौ पचानवे की बात कर रहे हैं, मर्दों के वोट में बंटवारा है।
हम्म
अभी जुगल भाई बहुत अच्छी बात कह रहे थे कि आप पार्टी और कांग्रेस पार्टी और तृणमूल कांग्रेस पार्टी ने मिलकर के कांग्रेस को कहां कहां का नहीं रखा। आप पंजाब में देखिए तो आप पार्टी ने विरोध किया और वेस्ट बंगाल में देखिए तो कांग्रेस का
पर साहब उन्होंने जिगर जिगर साहब ने तो ये बताया कि एक स्ट्रेटेजी हो सकती है। मान लो कि पश्चिम बंगाल में कांग्रेस की जरूरत नहीं है, ममता जीत रही है तो वहां कांग्रेस नहीं है, पंजाब में आम आदमी पार्टी गेन कर रही है तो वहां पे कांग्रेस नहीं है।
नहीं। अब तो इसीलिए तो कह रहा हूं कि ये जो इंडिया गठबंधन दो सौ पचानवे हो सकता है, कांग्रेस दो सौ पचानवे नहीं हो सकता।
हाँ यस एग्जैक्टली, बराबर है, बराबर। हम्म ओके।
लेकिन दो सौ पचानवे का आंकड़ा पर पार करने के लिए विपक्ष को काफी मेहनत करने की जरूरत है। ये आप इसको आकलन को अभी चार तारीख के बाद आप क्लियर करिएगा, चार तारीख को जब काउंटिंग होगी उस समय समझ में आ जाएगा। हाँ, लेकिन ये तय है कि अगर मोदी जी का बेड़ा पार इस बार होगा तो निश्चित तौर से महिलाओं की वजह से होगा, क्योंकि मोदी जी ने पहले भी कहा था कि सांसदों को अपने क्षेत्र में जाना है। और मोदी जी को यह खामियाजा भुगतना पड़ा है। बहुत से उत्तर प्रदेश के चुनाव ही नहीं, बहुत से राज्यों में ऐसे ऐसे सांसद हैं जिन्होंने मोदी के नाम पर चुनाव जीता है और अपनी क्षेत्र की जनता से कभी मिलने नहीं गए हैं, जिसका कारण है कि आज भारतीय जनता पार्टी कमजोर नजर आ रही है और खड़गे साहब जो है दो सौ पचानवे की।
ચલો જી, ઓકે. સંજીવ સંજીવ પંચોલી, જે પ્રમાણે વાત થાય છે ચારસો પ્લસના જે નારા લગાવવામાં આવ્યા, શરૂઆતમાં તો બહુ જોરશોરથી નારા ચાલ્યા હતા, પણ જેવું ત્રીજા ચોથા ચરણનું મતદાન ખતમ થયું પછી ક્યાંક આ નારો શાંત પડી ગયો. એટલે મને લાગે છે કે ભારતીય જનતા પાર્ટીને પણ અહેસાસ થઈ ગયો કે આ નારો લગાવતા તો લગાવ્યો છે, પણ પછી એક જુમલો સાબિત કરવામાં આવ્યો, પછી એવું કહેવામાં આવ્યું કે કાર્યકર્તાઓનો ઉત્સાહ વધે એટલે. પણ જે સ્ટ્રેટેજી ભારતીય જનતા પાર્ટી અપનાવીને જે પ્રમાણે કોંગ્રેસને કોંગ્રેસના નેતાઓને ભારતીય જનતા પાર્ટીમાં લીધા, જીગરભાઈ અને જે નરેશભાઈએ કહ્યું કે એક અસંતોષ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને નેતાઓમાં જોવા મળ્યો, એની અસર આ ચૂંટણીના પરિણામો પર પડશે.
દિલીપભાઈ, ભારતીય જનતા પાર્ટી જે ચારસો પારનો નારો આપ્યો છે એ યારો એ નારો એક પરિપૂર્ણતા પામશે, કારણ કે જેવી રીતે વિશ્લેષક શ્રીઓએ ઘણા બધા મુદ્દાઓ જણાવ્યા કે ભાઈ બે હજાર ચૌદનું ઇલેક્શન યુપીએના કૌભાંડોને કારણે હતું, ઓગણીસનું ઇલેક્શન પુલવામા હતું, તો હું એવું કહું છું કે બે હજાર ચોવીસનું ઇલેક્શન આ દેશનો વિકાસ, આ દેશના અર્થતંત્રને પાંચમા સ્થાને પહોંચાડવું, આ દેશ એક સાંસ્કૃતિક દેશ બની રહે.
પણ સાહેબ, એ વાત કરવા એ વાત જ ક્યાં થાય છે ચૂંટણી પ્રચારમાં કે તમારી સભાઓમાં વાત આવી, મની જ વાત આવી.
આ બધી જ વાતો થઈ છે દિલીપભાઈ, આ બધી જ વાતો થઈ છે, આ બધી જ વાતો છેવાડાના વ્યક્તિને જાણ છે.
નરેશભાઈએ કહ્યું એમ
પછી એ રામ મંદિરનું કાર્યનું બંધન હોય કે પછી ત્રણસો સિત્તેર હોય, આ બધી જ વાતો દરેક જગ્યાએ છેવાડાના વ્યક્તિઓને ખબર છે. કારણ કે સબકા સાથ સબકા વિશ્વાસ સાથે પહેલું ઇલેક્શન લડાયું હતું, હવેનું ઇલેક્શન સબકા સાથ સબકા વિશ્વાસ સબકા.
સાહેબ, છેવાડા સંજીવભાઈ, છેવાડાનો માનવી તો શું કે છે ખબર છે? તમે ત્રણસો સિત્તેર હટાવો, તમે ટ્રિપલ તલાક હટાવો કે તમે રામ મંદિર બનાવો, અમારે તો દૂધ, અનાજ, શાકભાજી ને કઠોળ તમે આટલું સસ્તું આપો ને તો અમારા માટે સરકાર સારી. બાકી એ રામ મંદિર કે ત્રણસો સિત્તેર કે ટ્રિપલ તલાક એ કઈ અમારું પૂરું નથી કરતા. આ આ છેવાડાના માનવી આવી વાત કરે છે.
દિલીપભાઈ, છેવાડાનો વ્યક્તિ ખુશ છે કારણ કે પચીસ કરોડ લોકો જે ગરીબી રેખામાંથી બહાર આવ્યા છે, કે જેની પાસે લાઇટ નહોતી, વીજળી નહોતી, જેને પોતાનું ઘર નહોતું, જેને પોતાનું શૌચાલય નહોતું, એવા આ દેશમાં પચીસ કરોડ લોકો જો ગરીબ રેખામાંથી બહાર કાઢ્યા હોય તો એ ભારતમાંથી બહાર કાઢ્યા છે. અને વિશ્વના દેશો આ બાબતથી ખૂબ આશ્ચર્યચકિત છે કે કોઈ એવો દેશ કે જેને પચીસ કરોડ લોકોને ગરીબીમાંથી બહાર કાઢ્યા.
અને છેલ્લા ચાલીસ વર્ષમાં સૌથી વધુ બેરોજગારી સાહેબ, સૌથી વધુ બેરોજગારી પણ આ સરકારમાં છેલ્લા ચાલીસ વર્ષમાં એ પણ આંકડો આવ્યો ને સામે.
દિલીપભાઈ, બેરોજગારી વધી છે એ એનું કોઈ જગ્યાએ સાબિત નથી થતું, કારણ કે સાડા અગિયાર કરોડ સાડા અગિયાર કરોડ નવા પીએફ ના ખાતા ખુલ્યા છે, તો આ સાડા અગિયાર કરોડ લોકોને નવી રોજગારી મળી હોય તો જ ખુલ્યા હોય.
એ સાબિત નહીં થાય, તમે પચીસ કરોડ સાબિત કરી આપશો કે પચીસ કરોડ.
એટલે એ
એમની પચીસ કરોડ પચીસ કરોડ લોકો ગરીબીમાંથી બહાર આવ્યા, એ તમે ક્યાંથી આંકડો લાવ્યા?
હા પ્લીઝ બોલો.
આ ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તાઓ બોલતા હોય છે
નહીં, આ આંકડો બીપીએલ કાર્ડ, એ બીપીએલ કાર્ડ અને જે જે છ ક્રાઇટેરિયા છે બિલો પોવર્ટી લિમિટના, એ પોવર્ટી લિમિટમાંથી લોકો બહાર નીકળ્યા છે.
સાહેબ, એસી કરોડ ને તો આપણે મફત અનાજ આપીએ છીએ.
તમે નહીં નહીં એસી કરોડ ને મફત અનાજ આપીએ છીએ, પચીસ કરોડ એમાં ઇન્ક્લુડ છે, પણ એ એસી કરોડ લોકો જે પચીસ કરોડ લોકો છે એને એક પીઠબળ મળે, એને એક સહારો, એટલા માટે ભારતીય જનતા પાર્ટી અનાજ આપે છે.
હા, ચલો નરેશભાઈ, નરેશભાઈ ઓકે. સંજીવજી, કેટલી અપેક્ષા છે ભારતીય જનતા પાર્ટીને આ વખતે? તો India ગઠબંધન four hundred plus.
એ four hundred plus, four hundred plus.
અચ્છા, તો આ જુમલો નહોતો, આ તો સાચું છે કે ફોર હંડ્રેડ પ્લસ આવશે.
અને હજુ પણ સાચું છે દિલીપભાઈ, એક્ઝિટ પોલ આવવાના શરૂ થશે એ એ પણ તમે ભૂલી જજો. જે દિવસે રૂઝાન આવવાના શરૂ થશે એ દિવસે કોંગ્રેસનો એકે પ્રવક્તા આજે બેસવા તૈયાર નથી, તો એ દિવસે પણ બેસવા તૈયાર નહીં થાય.
ના, આજે તો નક્કી કર્યું પછી કે અમે આવીશું.
અને આજે તો એમનો જુમલો છે.
અમે હવે
ના ના, એ તો એમની બેકફૂટ પર જઈ અને પછી નક્કી કર્યું કે જો આજે જ આપણે હારી જઈશું. એકચ્યુઅલી તો આજે જ હારી ગયેલા, પણ એમને કેટલાક લોકો પાછા ખડગેને ઉભા રાખ્યા ચાર પાંચ જણા.
પણ તમે મતદાન વખતે સંજીવભાઈ, ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તાએ ક્યાં હતા ટીવી ડિબેટોમાં મતદાન વખતે? તમે પણ આ સ્ટ્રેટેજી અપનાવી હતી ને?
દિલીપભાઈ, એ નહીં, that was a part of strategy. હવે જયારે રણ મેદાનમાં ખરું ઉતરવાનું છે, નહીં હવે ખરું રણ મેદાનમાં ઉતરવાનું છે, ત્યારે એ લોકો પીછેહટ કરી રહ્યા છે.
હા, that that was a part of strategy. તો એ લોકો એમ કે છે,
અને એમના માટે આ ઇલેક્શન, એમના માટે આ ઇલેક્શન અસ્તિત્વ ટકાવી રાખવાનો જંગ છે.
નરેશભાઈ, આ ગણિત જરા સમજાવશો? યસ, હું આવું આપને નરેશભાઈ.
એમનું ગઠબંધન ક્યાં છે? એમનું ગઠબંધન જ્યાં પશ્ચિમ બંગાળમાં મમતાજીનું જોર છે ત્યાં એમનું ગઠબંધન નથી, પંજાબમાં જ્યાં આપ છે ત્યાં એમનું ગઠબંધન નથી. એટલે એમને માત્ર ને માત્ર પોતાની પોતાનું અસ્તિત્વ ટકાવી રાખવાનો જંગ છે.
પણ સાહેબ, એ તમારી સ્ટ્રેટેજી છે ને, તો એમની પણ સ્ટ્રેટેજી છે. સંજીવજી, એમની પણ સ્ટ્રેટેજી છે, જેમ તમારી છે ને ચારસો પારની, એવી રીતે એમણે નક્કી કર્યું છે કે ત્યાં કોંગ્રેસનું કઈ કામ જ નથી.
પાર્ટ ઓફ સ્ટ્રેટેજી એ સ્પષ્ટ દેખાય છે, એ સ્પષ્ટ દેખાય છે દિલીપભાઈ. એ સ્ટ્રેટેજીનો કોઈ પાર્ટ નથી.
ચલો જોઈએ હવે ચારસો પ્લસ કહો છો. હું નરેશભાઈ એક બ્રેક લઈએ અને બ્રેક બાદ નરેશભાઈ પાસે મારે આ આ ગણિત સમજવું છે કે પચીસ કરોડ ગરીબીમાંથી બહાર આવ્યા, એસી કરોડને આપણે મફત અનાજ આપીએ છીએ, ખબર નથી પડતી આંકડા શું છે અને સામાન્ય જનતા આના પર શું વિચાર કરશે.